જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
હા ભાઈ હા, ઉનાળો આયો ને અવસર લાયો ભાઈ. હા મોજ, હા મારી માની શોન જો જોવાય બસ પીપળો અને શરણાઈના સુર સાથે લગન લેવાય છે ભાઈ, લગન લેવાય છે. ના ના લગન લેવાય છે. મારા સોડી પૈણાઈ એ વખત મને ભાઈ ઘણોય ઢાલો સરાઈ, ઘણોય તિજોરીઓ આલી ને ઘણોય દાગીના આલ્યા ને ઘણું બધું આલ્યું. એટલે સમય પ્રમાણે રૂપાંતર થતું જાય. <laughs> એટલે આપણા પાછું ઈવોને આપવું પડે ભાઈ. જેને ઢાલ સરાઈ એટલે એના લગન આવું એટલે આપણે ઢાલ સરાઈ પર હોય પાછી જે આલ્યું એ વસ્તુ પાછું આલવું પડે. સમય બરાબર બલવાન, જ્યાં ટાઈમ આવે તને આલવું પડે એમ. એટલે સાત આઠ બોડી જીરું પડ્યું તું તે ગંજ બજારમાં ભરાઈ દીધું પૈસા. હલો
હેલો, છો હતા વાગુભા?
હા ભાઈ, ઘેર તમે ભાઈ?
હા, ગન બજારમાં આવ્યો છો. પેટી કઈ પેટીમાં ઉતારવાનું છે સામાન બધો?
હોભરો ભરતભાઈ કરશનભાઈ ખરા ને આપણા જે સત્યાવીસ નંબરની પેઢી ચો ઉતાર દો ભાઈ.
હા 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 હું તો આ બાજુ છું છે હજી બે બે ત્રણ નંબર ઉપર છું હજી.
હાલો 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 વાંધો નહીં ભાઈ, હોભાડે ચો માલ ઉતાર દે અને બિલ હું લેવા આવું છું.
હા બોલો. હા રોડો, કશું વાંધો નહીં, ઉતાર દો.
તું તારે ભાવ તાર પર મને કે બિલ લેવા હું આવું છું.
હા, કશું વાંધો નહીં, આવડો ઉતાર દો.
એ હા ભાઈ, હા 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 ભાઈ હા. હા ડોશી આવ્યો છે.
હા બોલો.
જો હું જઉં છું બિલ લેવા, તો પછી ઠેલી લાય, તો પછી અટાઈનું બટાઈનું કોઈ લાવવાનું હોય તો હું લેતા આવું વર્ત પાછું.
હા હા, તે ભાવની પૂછા કરી, ચેવો ભાવ છે?
હજી નહીં, હજી તો માલ ઉતરે છે હજી તો. હા તેલનો ડબ્બો લેતા આવીએ ને લેતા આવીએ કે
કરિયાણું લાવવાનું?
બધું લેતા આવું.
હા, તાણ હેડો મુઈ આવું.
તારા હું કાબુ છે કણે
કદી ગંજ બતાવ્યો છે? આવું તો ગંજે જોઈ લો ને થોડું બજારમાં.
ગંજમાં ગંજમાં કોઈ ગોળા દોડતા હું
પેલું કરિયાણું લેવા જવું કે થોડું મુએ ઉપાડી લો? કેટલો વજન તમે ઉપાડશો? તાણ
કશું કર્યું આપણે બે જણ ખાવું
તેલનો ડબ્બો નહીં લાવવાનો?
એ તો બધું ડાલા માણસ.
ગોળનો રવો લાવવાનો છે, ઘણું લાવવાનું. હેડો,
હેડો બાપા, તમારે મને ખબર છે ભજ્જો ખાવો છે કે પૂરીઓ ખાવી છે, બધી ખબર છે મને.
એ તો બધું તાણ ખાવાનું જોઈએ કે તમારા.
તાણે હું અલે આ ખટા બરાબર આવ બે બેસ બેસ બે મિનિટ બેસ, મારે બહાર જવું છે.
હો વાઘુ, <laughs> હાવ ચોકન.
અલે આ હાથ આઠ બોડી જીરું હતું કા એ ગંજ બજારમાં ભરાયું છે.
ઓવા,
થોડા ઘણા પૈસા આવે તો ભાઈ જે ઢાલ્યો સરાયેલી છે એ પૂરું કરી દો કે વ્યવહાર.
પણ હવે રવા દો કે ભાઈ આ વળા મળામાં આ ચૂંટણી નહીં ચાલતી, આ ચૂંટણી નહીં આવી.
ચોથી
આ ચૂંટણીમાં હળામળામ રવા દો કે અત્યારે પૈસામાં બધું લોસા પડી જાય.
ખોટી નોટો આવશે
ખોટી ના આવે લે, હાચી જ આવે.
તો બસ
પણ આ તમે લઈને આવતા હોય ને કદાચ પોલીસ જો ત્યાં ઊભી રહીને પકડશે તો,
પૈસા તમને પકડીએ
ચેકિંગ કરશે તો ક્યારે છો જઈને આવે છે.
ઓવા ડોહા, પેલું પૈસાની હેરાફેરીઓ થતી હોય અત્યારે, મેં વાપર્યું છે આવું તો.
કશું કોઈ. અલ્યા તમને ખબર કોઈ તંબુરો પડે મેલો કે શાલ ખાટિયા તું
અલ્યા તને ખબર છે અત્યારે તો પોલીસ ખરી ને ભાઈ રોડો ઉપર ઘણી ઉતરી ઉતારી છે, અને પૈસાનો હેરાફાઈ કરતા હોય તો લઈને આવતા ને પકડીએ તો કરશો?
કશું કોઈ કંકોડો ના. ચૂંટણી ચૂંટણી જગ્યાએ પૈસા પૈસાની જગ્યાએ, ગંજ બજાર ગંજ બજારની જગ્યાએ બે માની હોય.
પણ આપણા જોડે તો બિલ હોય કે હનું આપણે ગુનામાં આવીએ.
હા હા એ જો
અલ્યા બિલ આમાં ના ચાલે લ્યા, આપણા સરકારમાં કશું ના ચાલે.
સા પીવા આવ્યો છે બોલ ચોખવટથી.
અને અને જો તારે જરૂર મારા પાસેથી લઈ જજે પૈસા.
ના ભાઈ મારા પૈસા જોતા નહીં.
ના ના, પૈસા મારા પિયરમાં લગન છે તે અમારે ખાસા પૈસાની જરૂર છે.
જોશી ભાઈ પૈસા મારા સાંભળ્યું?
હારું તે જી આવો ભાઈ, મારી વાત તમે ના માનો તો
આવો અમે જતા છીએ ભાઈ.
જતા હતા ને પણ કહેતા ના પકડા તો મને.
સારું એટલે તું કોઈ મારો ડીએસપી છે
ના પકડાય તો.
ડીએસપી નહીં, આ તો કહું છું ભાઈ છે એટલે કહું છું, થોડો જીવ બળે એટલે કીધું.
તો ભાઈ સમજે છે કે ભાઈ સમજે છે?
આ તો ભાઈ છે કે એટલે ભાઈ હો. હા જી આવો તા ને બસ મને સંભાળશો પાછા.
હા ડુપ્લિકેટ નો વેમ મારે છે, મારો વેમ મારવા દો છો ખાટીયો ને. લે આપણે ફટાફટ જઈએ. હેજે હેજે.
અને બેટા કોઈને એ બરાબર
ઓ સાહેબ, હા, હું જાઉં છો વડનગર.
બરાબર બરાબર. તો જીયા હું લાયા છો?
આ તો દરવાજા છે.
અત્યારે મારે ચૂંટણી ચાલે છે, ફૂલ ચેકિંગ ચાલુ છે, એ તપાસ કરવાની છે, બરોબર?
હા હા,
કઈ માલ માલ પૈસા પૈસા લાયા ને?
કશું નહીં, કશું નહીં ભાઈ, કોઈ નહીં.
હા, કોઈ દારૂ પૈસા કોઈ?
ના ના,
બરાબર, હું ચેક કરું. આ અંદર શું લાયા છો?
કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કશું નહીં, કોઈ નહીં મોય.
હા,
આ તો ખાલી દરવાજા જ છે, કશું નહીં.
દરવાજા જ છે ને. તમારે ચૂંટણી ચાલુ છે, ફૂલ ચેકિંગ ચાલુ છે, બરોબર?
નહીં નહીં, કશું.
બંદોબસ્ત ફૂલ રાખ્યો છે મેં, બરોબર?
હા હા હા
હા, ચલો જવા નીકળો, ટ્રાફિક નહીં કરવાની, ફટાફટ ચલો નીકળો.
હા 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 સાહેબ,
હા, કઈ ભાઈ બનો તું તારે બધું બે નંબર બહુ ચાલે છે, એટલે અમારે બહુ ધ્યાન રાખવી પડે છે. આગળથી ઓર્ડર છે મારો, કોઈ વ્યક્તિને જવા નહીં દેવાનો.
હા સાહેબ, હા સાહેબ,
હો, ચલો ફટાફટ જવા દો, ચલો ફટાફટ નીકળો, ટ્રાફિક નહીં, ટ્રાફિક નહીં, ચલો નીકળો ફટાફટ, કોઈને જવાનું.
હા
એ અમારે આ બધા બરાબર
સાહેબ બોલો,
જતો રહ્યા.
સાહેબ બોલો.
બંધ કર ગાડી, બંધ કર. તો જી આવ્યો. સ્ટેન્ડ કર, સ્ટેન્ડ કર ગાડી, સ્ટેન્ડ કર જલ્દી ફટાફટ.
શું
ડેકી ખોલ, ડેકી ખોલ, ડેકી ખોલ, ડેકી ખોલ ફટાફટ.
સાહેબ? કશું નહીં,
આ કોનો ડોક ગાડી જતી તારામ તારામ મારજો. કોનો ડોક્યુમેન્ટ તારો છે?
મારું છે સાહેબ.
બીજું કોઈ લાવ્યો છું?
ના
પૈસા પૈસા કોઈ એવું કોઈ?
ના,
હા, ફૂલ ચેકિંગ ચાલુ છે, કાલ ચૂંટણી છે, બરાબર?
હા હા સાહેબ,
એ ફટાફટ ચાલ નીકળે તું. હા, ચોથી આવ્યો? લાયસન્સ
લાયસન્સ નહીં.
લાયસન્સ હતું પેલું?
હા હોવે.
લાયસન્સ હતું ને? હા, મેં જોયું, બરાબર. નીકળ, જોઈ જોઈ નીકળે ફટાફટ. આજે કોઈને નીકળવા નહીં દેવાની, ફૂલ બંદોબસ્ત કરવાનો છે. કાલે ચૂંટણી છે, આગળથી ઓર્ડર છે, તો કોઈને કોઈ કોઈ પણ વસ્તુ પકડાય ને તરત પોલીસ સ્ટેશન જપ્ત કરી દો.
આવડે ભાઈ પેલા વાઘુભાઈ ના ગયો તો તે કે મારા જીરું ભાઈ ભરિયાળી ભરાય છે, થોડી પૈસાની જરૂર છે કે એટલે. પણ હવે એ ભાઈ ના શું કર, જે ભાવ પડે હું ભાવ પડે છે એના પછી હું એ ભરાવું, હાલ મારે કોઈ જરૂર નહીં. પણ ના ના, મેં બે કોથળા ભરાઈ દીધા તો સારું હતું, પણ મારે તો કોઈ જરૂર નહીં, હાલો કોઈ ચિંતા નહીં. હવે મને થોડો નાસ્તો કરવા દો. પેલો ડોશીને કરીને મેલ્યો તો નાસ્તો, અને ચા થોડો હતો તો મારે જાતે ઊંધો કરી પી લ્યો ભાઈ.
કોઈને જવા દેવા નથી. મારા બેટા તારે તો ભોળા માણસોમાં છેતરી છે. અ કાકા, રટ
હો સાહેબ.
બંધ કરો, બંધ કરો.
હા સાહેબ.
નીચે ઉતરો.
હા હા સાહેબ.
સાઈડમાં કરો, સાઈડમાં કરો, સાઈડમાં કરો પેલા.
શું છે સાહેબ, કયો શાંતિ?
બતાવો, આ બાજુ, આ બાજુ. જો જો છો બધી આયા.
હા સાહેબ.
અરે
એ તમે જતો સાહેબ.
આ સાધન જતો રહ્યો તમારા તમારામાં તો પેલા પાછા વળી ગયા.
હા, હું હતું એ સાહેબ, તમે ઊભા રહ્યો એટલે વળી જ જો કે.
જવા દો. ફૂલ આયા કોઈ?
કોઈ નહીં સાહેબ, એ તમે જોતો પોણી વાળી હતું તે મોડું થઈ ગયું.
તારે ચૂંટણી ચાલુ છે, તારે મારો ફૂલ બંદોબસ્ત ચાલુ છે, બરાબર?
હા.
એટલે કોઈ લાયા તો નહીં તમે?
ના સાહેબ, એ તમે પોણી વાળા છે, શું લાયા હોય? સીધો હજી તો મારે ચાય પીવાની બાકી છે.
અરે અત્યારે તો બધા ટ્રાન્સફર કરતા પૈસા આમથી આમ ચૂંટણીમાં, એટલે મારે ફૂલ ચેકિંગ કરવાની છે તમારે બધા લોકોની.
હમ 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 ના ના સાહેબ, એવું નહીં હો.
હા, તમે નીકળજો, મારા સાધન જતો બીજો ફટાફટ.
હા હો સાહેબ.
હા, બોલો, કોઈ લઈને આવ્યા?
ના ના સાહેબ, નહીં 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 નહીં, કશું લાયા તો.
હા હા, ફટાફટ નીકળો, નીકળો ફટાફટ.
હો હો, પાછ કાલ ચૂંટણી છે ને. હો.
હા, એટલે તપાસ કરવાની છે મારે, બરાબર બરાબર.
હા, વાત સાચી સાહેબ.
હા, નીકળો ફટાફટ.
ડોશી, જીરાનો વા ભાવ તો સારો પડ્યો હો પાછો.
હમ વાત ખરી હો, ભગવાન ના વળી ઉપકાર જઈને એક શ્રીફળ કરી દેવું છે.
શીફા કરી દી અને તેલનો ડબ્બો તો ડાલા બાલામાં લાવો, ખોટો ઉપાડા જીરું ને મરચું ને એવું બધું લાયા છીએ.
હવ બીજું તો ચોખાન કટ્ટું બટ્ટું તો પછી લઈ આવજો તમે જઈને.
તાને હા આવો સાહેબ, નમસ્કાર.
અરે
તો કાકા,
અમે સાહેબ ગામમાં જ આવ્યા. હવે સાહેબ જતા બજારમાં?
સાઈડમાં
હમ બજારમાં જતા તે થોડું જીરું ભરાયું તું નહીં કોઈ તે હટાવીને લાયા છીએ.
ઓહો,
અત્યારે ચૂંટણી છે બરાબર, બે દિવસમાં કાલે કાલે મત આલવા જવાનું બરાબર, પણ અત્યારે ફૂલ ચેકિંગ ચાલુ છે ચૂંટણી માટે બરાબર.
હા તે મત આલવા જવાનો ને.
એ તમને તપાસ કરવી પડશે મારે.
એ તો કરિયાણું લાયા અમે તો.
હા કશું સાહેબ, આ કશું ના મારે. હા કશું સાહેબ, દારૂ શું પીએ મેં વેચતા જ નહીં.
ઠેલી હું લાવ્યો બતાવો. દારૂની વાત નહીં, અત્યારે પૈસાને ટ્રાન્સફર થાય છે બધું, અત્યારે ચૂંટણી ચાલે છે એટલે બરાબર. આ ઠેલી હું લાવ્યો બતાવો મને.
અટાઈનું સાહેબ, આવા
પૈસા અમે ચો ભણેલો ગણેલો સાહેબ એવો, ખાલી એ તો મૂકીને આયા વસ્તુ થોડું વાર.
કશું નહીં, આ ટાઈમ લાયા છીએ.
બહાર કાઢો, બહાર કાઢો, બધું બહાર કાઢો.
આ ટાઈમ સાહેબ, આ ટાઈમ છે મારો.
ટાઈમનું હો કર્યું પણ મારા તપાસ કરવી પડે ને. ધોતિયું લાવ્યો તમે? આ ટાઈમનું પકડો પકડો.
આવો સાહેબ, દોસ્તીઓ ના ટાઈમનું સાહેબ.
અમુક લાવ્યો છો
થોડું હટાણું
પૈસા સાહેબ અમારે.
તો યાર
હા જીરું ભરાયું સાહેબ,
કદી લાવ્યા પૈસા તમે?
આ જીરું ભરાયું સાહેબ,
સાચું બોલો છો?
માની શકવાનું જીરું ભરાયું સાહેબ, ખોટું બોલ.
આ ચૂંટણીમાં આ ધંધા ચાલુ છે હાલ. કદી લાવ્યા પૈસા?
જીરું ભરાયું સાહેબ. હવે તો
સાચું બોલો ના, હાલ હમણાં જલના હરિયા ઘંટા કઈ આવ્યો તો મને સાચું બોલો છો પૈસા લાયા?
અમે
જીરું ભરાઈને આયા વિસનગર ગંજમાં.
લાવ બિલ બતાવો, બિલ બતાવો.
જોજો તમે ખિસ્સા.
ડોશી બિલ તો ભૂલી જાય છીએ,
સાહેબ બિલ ભૂલી જાય
બિલ ભૂલી જાય છીએ.
અરે તમે બંને જણ બકાવાના ધંધા કરો છો મને. આ પૈસા તમે ટ્રાન્સફર કરો છો ગમે ત્યાં.
અરે સાહેબ બિલ ભૂલી જાય છે બીજું.
અરે બિલ ભૂલી ગયા તો પૈસા જોતી આવ્યા તા ને. આ પૈસા તમારા જ કના છે?
ડોશી
હા તો પછી પૈસા જોતી લાયા છો?
અમારા જ છે. પણ સાહેબ મોણાની
કુના કુના આપવા દો છો તમે પૈસા?
કોઈ નહીં.
મોણાની જુબાન ઉપર ભરોસો નહીં તમને?
મને કોઈ સબૂત ઉપર ભરોસો છે? તમારા માણસ ઉપર કોઈ ભરોસો નહીં. સબૂત બતાવો મને, હેડો બિલ બિલ બતાવો.
ડોશી શું કરશો, બિલ તો ભૂલી જાય છે ને.
પણ તમે શું ધ્યાન રાખો છો તાણ?
બીજે ખાટિયાને ફોન લગાવું, એને ખબર છે.
હું સો વાર કહેતી હતી કે બિલનો ફોટો પાડી
એક મોત બોલાવું સાહેબ, ભરો.
અરે મારા ટાઈમ નહીં, ફટાફટ જલ્દી કરો જે કરવું હોય.
લ્યો.
નકર તમે બે જણ મારા પાછળ બેજો, બાઈક પાછળ બેજો બંને જણ.
સાહેબ આ પૈસાનું તો દેવું ભરવાનું છે ઘણું.
હાલો
હા
અલ્યા ખાટા, પોલીસે પકડ્યા છે.
હા
અમે જીરું ભરાયું તો ખબર તો છે ને, પૈસા લઈને આવ્યા છે કે પાવતી લાયા નહીં, પાવતી બિલ ભૂલી જાય છે અને પકડ્યા, ચૂંટણી ચાલે છે કારણે.
અને અને મેં તને એક વખત શું કીધું તું?
સાચી વાત છે. શું કરીએ તેને? હા ભલે તું આવ કે કને
બંધ કે
હા તે હેડ આવું છું. તું છે બાત છે
આ આ પર રોડ રોડની બાજુમાં જ
એ સબૂત માંગે કયો કે
રોડની બાજુમાં ને?
બાબા, નજીક નજીક શું.
હા જો કરે ને ડખો, મારી વાત હોભળી નથી.
હા રાવજી ફટાફટ
હા હેડ. હા એટલે એને મેં કીધું તું કીધું તું કે લે તું જે નહીં ગંજ બજારમાં, જે નહીં ગંજ બજારમાં આ ડખો કર્યો ને પકડાઈ જા ને, ભલે તમારી મહેનતના પૈસા છે પણ આ ચૂંટણી ચાલે છે અને બધા બાર પૈસા લઈને નીકળો ના. આ ડફ કરતા કે એકવાર દોઢ ડાયા થાય મને કે ઓમ છે ને અમારે તો ઓમ કરવું છે ને તેમ કરવું છે ને, જવા દેવાય ને સોળાવો તો ભાઈ પડશે કોક.
ફોન કર્યો ને સાહેબ, અમારા ભાઈ આવું છે.
કોણ આવે છે? ભાઈનું શું કામ છે તમારે? તમે પોતે પકડવાના છે પૈસા માટે, તો ભાઈનું શું કામ છે?
આ ખટા ભાઈ સાહેબે પકડ્યા છે, શું કરે?
હા ભાઈ સાહેબ
આ શું થાય તમારે
ભાઈ તો અમારા મોટા
ભાઈ થાય
હવે
ભાઈ ભાઈ ભાઈ.
એવું કરવાના છે? પૈસા પકડવાના છે એના
હવે સાહેબ આર્યા પૈસા ખરા ને એવાના ખરા ને ગંજમાં એવાને માલ ભરાય તો.
અરે ગંજમાં ભરવાના. મેં સબૂત માગ્યું, બિલમાં બતાવો તો બિલ નહીં તો પછી મારું કરવાનું કયો? અત્યારે નહીં, અત્યારે ચૂંટણીનો માહોલ ચાલે, ખબર નહીં પડતી?
પણ સાહેબ
બિલ બિલ
હા તમારી વાત સાચી સાહેબ,
હા,
બિલ ભૂલી ગયો છું હું.
પણ સાહેબ જો આર્યા કદાચ આ બિલ ભૂલી જાય અને આ ઈવોને જીરું વરિયાળી ભરાઈ હતી એના પૈસા સાહેબ.
તમે તારે બિલ લઈને આવજો, હું હાલી લઈ દઉં પોલીસ સ્ટેશન, બરાબર?
અલ્યા ભાઈ વાઘુ, તું પેલા પેટીવાળાને ફોન કર, તે તાર વોટ્સઅપ વોટ્સઅપ કરે તો આ સાહેબ જવા દે ને કાં છોડું નહીં.
હા હા
વાત કરાવી દે પેઢી વાળા જોડે.
તું વાત કરાવી દેજે ફટાફટ.
હાલો ભરતભાઈ, અરે આપણા અરે જીરું ભરાયું હતું ને, મને પોલીસે પૈસામાં પકડ્યો છે, આગળ ચૂંટણી ચાલે છે, તે કીધું બિલ ભૂલી ગયો છું.
હા વાઘુભા બોલો. તે તમે બિલ લીધા વગર નીકળી જાઓ ને.
વોટ્સએપ કરો કે ફટાફટ.
સારું ચલો, વોટ્સઅપ કરું છું,
સારું,
કણામ
બતાવી દેજો તમે.
હા હા, મારામાં છે, મારામાં.
વોટ્સઅપ કણામ કરજો વોટ્સઅપ. હા, જલ્દી કરો ફટાફટ.
આવા આવા સાહેબ, બે મિનિટ ભરો. એ
આ મારા તમારા તમારા તો મારા બીજો સાધન જતો રહો, મારે ચેકિંગ કરવાની ફૂલ ચાલો.
અને તારા આવી હું ઉતાવળ હતી તે તું બિલે ભૂલી ગયો ઈકણ.
તેલનો ડબ્બો ને લેવાનો તો કરિયાણું લેવાની ઉતાવળમાં.
આવી જાય, હા આવી જુઓ, હા જુઓ, તમે જોઈ લો, ચકાસ કરી લો સાહેબ.
જો આવ્યું સાહેબ,
આ
વાઘોજી કોણ તમે?
હું પોતે સાહેબ,
તમારું નામ બિલ છે એમ?
મારું નામનું બિલ સાહેબ, એ મારા છોકરાનો ફોટો સાહેબ,
લો પૈસા.
છોકરાનું તો ફોટો રહ્યો, બિલ તમારું જ છે ને?
બિલ મારું સાહેબ.
હા, લેરો નીકળો, હા નીકળો.
હા thank you સાહેબ.
લડો લડો, મેં કીધું ઠેલીમાં હાથીને પૈસા.
તારે બી કાકા એટલા પૈસા એટલા બિલ વગર લઈને નીકળવાનું નહીં નકા. અત્યારે આ તો ભલે તમે બિલ આપ્યું નકર તમે જલ ભેગા કરી નાખો હું હમણાં. અત્યારે માહોલ કેવો ચાલે ખબર છે ચૂંટણીનો?
સાચી વાત. માહોલ સાહેબ વરસાદનો ને બધો બધો ભેગો.
વરસાદ તો વાર છે હજી.
લે.
લડો ભાઈ
આવજે, thank you ભાઈ.
લડો, હારું પકડાઈ ગયા ને જો તો સારું થયું હું આવી ગયો ટાઈમો ટાઈમ.
પછી સારું છું તે આ ખાટિયા નંબર હતો, ખાટિયાને ફોન કર્યો તો બચી ગયા ને વળી પેલા ભરતભાઈનો આપણો નંબર હતો ગંજ બતાવવાનો, બિલ ફટાફટ બિલ મોકલીને તે કોમ થઈ ગયું. કે ખરેખર ફસાઈ તો ભાઈ આજ તો.
અને તમે હું એ દાડતા એટલે મને કીધું તો ડીએસપી છે, તું ઓમ છે, આ ફસાઈ જા કે જોયું?
તાશી સર. અને ખરેખર આપણે આપણા જોડે ગમે તેટલા રૂપિયા લઈને નીકળ્યા, પણ સબૂત હોવું જોઈએ, હોવું જોઈએ ભાઈ.
હોવું જોવે, સાચી વાત.
અલ્યા ભાઈ આ તો ચૂંટણીનો દાડો છે ને ભાઈ, એટલા લોસા તો પડવાના.
ચૂંટણીનો માહોલ છે ભાઈ. બાબા પોલીસ સાહેબે એવાની જગ્યા હાચા ખોટા હોય.
હાર લ્યો ભાઈ,
હા ચા એમને જે કામ કરવાનું કરતા બે બે
હા,
હું જાઉં. ના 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 ચા નહીં પીવો, હું જાઉં, થોડું કામ.
ચા મૂકો.
પોલીસ સાહેબ એવાની જગ્યા હાચા છે બાપરા.
હા ચા હા ચા એમને ફર હા ફરજ હતો.
એવાની ફરજ તો બજાવે કે એવાની ફરજ બજાવે, પણ ખરેખર ભાઈ ચૂંટણીનો માહોલ ચાલે છે એટલે આપણા જોડે કોઈ સબૂત તો જોવે છે.
નાગરિકને જવાબદાર થવું પડે.
જવાબદાર તો ભાઈ.
લે હું ચા બનાવું.
હા ભાઈ જમવું. હા તો મિત્રો ખરેખર મારી માની છોકરા ચૂંટણીનો માહોલ છે અને મતદાન કરવું, મત આલો એ આપણો અધિકાર છે. લોકશાહીથી લોકશાહીથી ચાલતો દેશ છે. આપણી પબ્લિક જેને ચૂંટ અને સારો નેતા લાવે એ વસ્તુ છે ભાઈ. આમાં પછી કે મોંઘવારી પડી જાય અને ખરેખર ચોક આગા પાછા થો, પૈસા પૈસા સબૂત પૂરેપૂરું રાખજો કે ફસાઈ જહો. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
મારી કોઈ
રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.